જય માતાજી બધાને. કેમ છે ભાવનગર વાસીઓ? ના ઉઠીને આમ જો મોટી આડા મળી લીધી કુંભકર્ણ જેવી હો ભાઈ ભાઈ. ઉઠીને આટા મારતા મારતા આપણે ઘડીક વીઆઈ ગયા બાલ્કનીમાં, કારણ કે શિયાળો છે ને ભાઈ, ઘડીક તો તડકો ખવાય. હા, આવી ગયા આપણે બાલ્કનીમાં સુરત દાદાના દર્શન કરીને. એ આવા શિયાળામાં આમ જો હવાર હવારનો મીઠો તડકો લાગે કાંઈ, હા હા, મજા આવી જાય હો. અને ઊભા ઊભા એમ થયું કે હારું હવે નાહી લેવાય હો. હા, ગરમા ગરમ પાણી આમ જો કમ્પ્લેટ નાહી ધોઈને ચકાચક થઈને માથામાં આમથી આમ હાથ ફેરવીને આપણે હવે સીધા નીકળવાનું આમ જો નાસ્તો કરવા હો. નાસ્તામાં શું હતું આમ જોઈ લ્યો, મોજ આવી જાય શિયાળામાં. વઘારેલો રોટલો, ચા, મસાલા સેવ ને તીખા ગાંઠિયા હો, અને ટીવી ચાલુ એક તો ને મસ્તીનો નાસ્તો. ના આપણે વગાડી દીધી હવે ચપટી સીધી અને નાસ્તો પૂરો. ચા પાણી કરીને સીધા નીકળી ગયા આપણે તો બહાર આંટો મારવા. હવે અહીંથી જાવું સીધા આપણે બેઠકે. બેઠક આવી ભાઈ ક્યાં? તો કે જીઆઈડીસીમાં. અને આપણે નીકળી પોગી ગયા પ્રેસ ક્વાર્ટરો. પ્રેસ ક્વાર્ટર આવીને હનુમાન દાદાના મંદિરે માથું નમાવીને સીધા આપણે નીકળી જવાનું જીઆઈડીસીમાં. આવી ગઈ આપણે આમ જો જીઆઈડીસીની બેઠક. હવે આ છે અનુભાઈનો ગલ્લો, ભગવતી પાન, બરોબર. આ રે અમારી મસ્તીની બેઠક હો વાલા. અહીંયા સાંજે કાંઈ મહેફિલ જામે ભાઈબંધોની. આવી કેટલાકને બેઠક છે એ જરા કોમેન્ટમાં કહેજો. થોડીક વારમાં આવી ગયો મારો ભાઈબંધ ને કે ગાડી સર્વિસ કરાવવા જવું છે, બેસી જાવ હાલો. તો આપણે એવા બેસી ગયા ઘડીકમાં. હા, એમ હવે નીકળીને આટો જ મારવો ને પછી શું થાય હવે. અંદર મળી ગયો તો સ્પ્રે, તો આપણે બે પાંચ છાંટા મારી દીધા હોય. સુગંધ તો આવી જ જોઈએ ને કમ્પ્લેટ. ધરમનો ધક્કો નીકળ્યો, અહીંયા પોગ્યા હતા, હજી વાર લાગે એવું તો લાયલા ઘર બાજુ. આપણે નીકળી ગયા ઘરે બાજુ જવા હાટું. ઘરે જમી કારવીને ઘડીક કરવાનો આરામ ને સાંજે વયું જવાનું સીધું આપણે જીમમાં. મળીએ હવે જીમમાં. થઈ ગયા 4:30 ને આમ જો નાખ્યા થેલામાં બૂટ ને એ નેપકિન, સીધા જ નીકળી જવાનું હવે જીમમાં હો. તમને બતાવવું આજે મારું જીમ કેવું છે. જીમમાં જતા જતા એ મસ્તીની ખાઈ લીધી ઠંડી ઠંડી હવા અને આમથી આમ બધે જોતા જોતા એ આનંદ લેતા લેતા પહોંચવા આવ્યા આપણે જીમ પાસે. ત્યાં યાર કોકે આડું આમ જો રસ્તો બ્લોક કરીને રાખ્યો હતો, માઇન માઇન ગાડી કાઢી. હા, છે આપણું નાનું એવું જીમ. જો ખોટું ખોટું કહો, બહુ મોટું એમ જો 3 માળનું જીમ છે કમ્પ્લેટ એસી વાળું. આપણે થઈ ગયા રેડી, બૂટ મોજા પહેરીને કમ્પ્લેટ દોડવા હાટું હો. અને હવે સીધા ચડી જવાનું દોડવા. અને ભાઈ મીંડ્યા આપણે ટ્રેડમિલનો ક કાઢવા હો. હા, હવે દોડી રાખવાનું, કેટલી વાર લાગી, અડધી કલાક તો આરામથી દોડ્યા જ રાખવાનું, મજા જ મજા. માય ડારી દોડવાની મજા આવી ને ત્યારે લાઇટ વહી ગઈ. હવે શું કરવું, કંટાળો આવ્યો આચું. હવે માંડ અડધો પરસેવો વળ્યો, શું કરશું હારું.
લાઇટ નહોતી તો પછી મીંડા સાયકલ હાંકવા હો. હા, ધમધમાટી બોલાવી. સાયકલનો કાઢી નાખ્યો કહો. હવે આપણે હવે સીડ્યા બીજા માળે. 3 માળનું જીમ છે કે થોડું નાનું છે. હા એમ. અને હવે મારવાના છે આજે બાયસેપ. અડધું ઉપર પતાવી નાખ્યું હતું, ખાલી ડમ્બલ ને એ બધું બાકી હતું, એ હવે મારવા માંડ્યું અત્યારે અહીંયા. ત્યાં ભાઈ આવ્યા હરી કરવાનું, પાડી દીધો મોબાઈલ. કેટલાક છે આવા હારા. ભાઈના બીકે મોબાઈલ આપણે ગોઠવી દીધો બીજે, ના માર્યો આપણે બીજો સેટ. હવે મારવાના હતા, ટોટલ મારવાના હતા આપણે 4 સેટ, એ અલગ અલગ સાઇઝમાં. ઘડીક જીમમાં આમથી આમ આટા માર્યા અને પછી થોડુંક આમ તમે જો કાચને જોઈને આમ બોડી બતાવવાનું મન થાય જ તે બહુ કરી લીધા ઊભા ઊભા ઘડીક નખરા આમથી આમ છે હો. આમ તો હાવ પછી આવ કે હું કંઈ ગેલાય નથી, આવો જ જીવી. હા, જોઈ લ્યો આપણી બોડી બતાય તો. આ આવી ગયો આપણો ત્રીજો સેટ. આ તો બહુ ઓછા વેટમાં, કારણ કે હવે હાથ આપણા મીંડા હતા થાકવા, તોય ત્યાં હરખો મારી લીધો છેલ્લે હરખું. અને બાયસેપ લાગી ગયા હતા કમ્પ્લીટ, એટલે હવે થોડુંક અમથું બોડી ફ્લેક્સ કરવાનું છે આપણે. બાયસેપની ફ્લેક્સ કરો ને માર્યા પછી એવા મસ્તીના ગોટા ચડે. હા હા હા, લ્યો છે ને પણ બાકી. હા એમ હજી તો ચાલુ કર્યું છે, વધારે ટાઈમ નથી થયો. હરવે હરવે વધારશું, બહુ દેખાડે નહીં. અને જમી કારવીને ઉપર આપણે આવી ગયા છીએ હવે, અને ઘડીક હાલશું હવે, કારણ કે હાલવું જરૂરી છે જઈમાં પછી થોડુંક. કલાક હાલીને આપણે મિત્રો પૂરો કરી છે આજનો બ્લોગ અહીંયા જ તે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળ્યા આપણે કાલે. Okay, bye bye.